અમે girsomnath જિલ્લાના બધા તાલુકામાંથી કારડીયા રાજપૂત સમાજના લોકો જે હીરાભાઈના સમર્થકો છે એ બધા ઈણાજ કલેક્ટર ઓફિસે ભેગા થયા છે અને એક આવેદનપત્ર દેવા માટે કે હીરાભાઈ અને એના દીકરા દિગ્વિજય બંને માથે જે માનો કે કેસ થયા એ સીધી લીટીમાં ક્યાંય ગુનેગાર નથી આવતા, છતાં પણ પૂછપરછને બહાને પોલીસ એને ભરૂચની પોલીસ લઈ ગઈ અને સીધી એફઆઈઆર કરવામાં આવી છે. એના વિરોધમાં અમે આવેદનપત્ર દેવા આવ્યા છે. સરકાર સમક્ષ અમારી માંગ એટલી જ છે કે કાયદો કાયદાનું કામ કરે, પ્રશાસન ન્યાય માટે અમને મદદ કરે અને હીરાભાઈને ન્યાય મળે એના માટે અમે સરકારને પણ ભલામણ કરીએ છીએ. અને આવું પણ નહીં થાય અને હીરાભાઈ માથે જો અન્યાય થશે તો અમે એના સમર્થકો એક એક સમાજના એક એક જિલ્લે, અમારા સમાજમાં કારડીયા રાજપૂત સમાજના પણ લોકો એક એક જિલ્લે આવેદનપત્ર દેશે.
સમગ્ર ખેડૂત સમાજના પ્રતિનિધિ તરીકે સમગ્ર girsomnath જિલ્લો અને સમગ્ર ગુજરાતની અંદર જેમનું નામ ગુંજે છે એવા હીરાભાઈ જોટવા ને કોઈ પણ કારણોસર વગર, જે પોતાના નામે કોઈ એજન્સીઓ નથી કે કોઈ પણ જાતનું પોતાના નામે કંઈ લાયસન્સો નથી, તેમ છતાં પણ એમને પૂછપરછના બહાને ભરૂચ પોલીસે જે ધરપકડ કરી છે, આજે લગભગ એમ સમજુ ત્યાં સુધી સાત આઠ દસ દસ દિવસની જેલમાં છે. એટલે મને એમ લાગે છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર એ માત્ર ભારતીય જનતા પાર્ટીના કોઈ કાર્યકર હોય તો એમના માટે થઈને બધી બધું માફ છે, ગુનાઓ કરે તો એમના માટે બધું માફ છે, એમના માટે કોઈ કાર્યવાહી થતી નથી. પણ બીજા કોઈ પાર્ટીના કોઈ સભ્ય હોય તો એમને યેનકેન પ્રકારે કેવી રીતના હેરાન કરવા અને યેનકેન પ્રકારે કેવી રીતે પરેશાન કરીને જેલમાં નાખવા, આ એકમાત્ર આ ભારતીય જનતા પાર્ટીનો ઉદ્દેશ રહ્યો છે. અને એના વિરુદ્ધમાં અમે સમગ્ર બધા યુવાનો બધા આજે એકઠા થઈ.